અત્યાર સુધી કેટલા ગુલાબજાંબુ ખવડાવી દીધા છે?
આખો થાળો ફૂલ ભરેલા તો સાહેબ.
કેટલા ખાલી કર્યા? પાંચ ખાલી કરી દીધા છે. કેટલી વાર થઈ? બે કલાકમાં પાંચ થાળ. જમાવટ છે ભાઈ. ઉપર લાઈવ panipuri દરેક શ્રદ્ધાળુઓ માટે રાખવામાં આવી છે. તમે જોઈ શકો છો લાઈવ panipuri. સાહેબ, કેવી છે panipuri? પ્રેમ સે બોલો જય માતાજી. હા, મોજ છે ભાઈ. તો હલો, નમસ્કાર, કેમ છો? ફરીવાર આપ સૌનું સ્વાગત છે. અત્યારે આપણે ભુજથી વીસ કિલોમીટર દૂર છે અને આ જગ્યા ઉપર સુંદર મજાનો એક સેવા કેમ્પ છે. સેવા કેમ્પની વધારે વાત કરું તો આ જગ્યા પર જે કંઈ પણ પદયાત્રીઓ આવે છે એ લોકો માટે પાવભાજી, ગુલાબજાંબુ તેમજ ચા અને આ સિવાય સૌને પ્રિય એવી panipuri ની વ્યવસ્થા છે. તો આ સુંદર મજાનો જે કેમ્પ છે એની આપણે મુલાકાત લેવા જઈ રહ્યા છીએ, તો જોડાયેલ રહેજો વિડીયોમાં. તો અત્યારે આપણે જોવા જઈ રહ્યા છીએ કે કઈ રીતે લાઈવ ભાજી બનવા જઈ રહી છે. કેટલા લોકોની બનશે આશરે? એક હજાર લોકોની, સો લોકોની. ઓકે દોસ્તો, સો લોકોની એક સાથે આ ભાજી બનતી હોય છે અને આ સો લોકોની ભાજી કેટલી મિનિટમાં પૂરી થઈ જાય? પાંચ મિનિટમાં. સાહેબ, પાંચ મિનિટમાં સો લોકોની ભાજી ફટ કરતી પૂરી થઈ જાય છે. તો જોઈએ આપણે કે કઈ રીતે આ બધી વસ્તુ બને છે. પહેલા જે છે બટર એડ કર્યું છે, ત્યારબાદ જે છે લસણની ગ્રેવી એડ કરી છે, ચટણી, હળદર, ત્યારબાદ ધાણા જીરું, હિંગ અને પાણી. દોસ્તો, તમે આ રીતની ભાજી ક્યારેય ટ્રાય કરેલી છે કે નહીં, જરૂરથી કોમેન્ટમાં જણાવજો. આ ભાજી દર પાંચ મિનિટે સો લોકો આ ભાજીનો આનંદ માણતા હોય છે અને ટ્રાફિક ભાઈ સાહેબ પૂર જોરમાં આ જગ્યા ઉપર જોવા મળે છે. આપણે થોડા દૂરથી જોઈએ, જો યાત્રાળુઓ ઓલમોસ્ટ હવે આ જગ્યા ઉપર જેમ જેમ પહોંચતા જાય ને એમ એમ આ જગ્યા ઉપર જેને ઈચ્છા થાય, ભૂખ લાગી હોય, આ જગ્યા ઉપર પ્રસાદી લઈને આગળ વધતા હોય છે. હવે જુઓ, આજે ભાજી બની છે સાહેબ, એક વઘારાનો થઈ ચુક્યો છે. હવે હાઈ ક્લાસ મસ્ત ગરમ કરીને લોકોને પીરસવામાં આવશે. જોરદાર.
જય માતાજી, જય માતાજી, જય માતાજી, જય માતાજી, જોર સે બોલો જય માતાજી, પ્રેમ સે બોલો જય માતાજી. હા, મોજ છે ભાઈ. દોસ્તો, પાંચ મિનિટ નહીં થઈ, આપણે જસ્ટ આમથી ચક્કર મારીને આવ્યા એટલી વારમાં ફરી પાછું આ જગ્યા ઉપર ભાજી બની રહી છે. જે ભાજી બને છે એને આ જગ્યા ઉપર એડ કરવામાં આવે છે અને અહીંથી લોકો સુધી પહોંચાડવામાં આવે છે. જુઓ, વાહ! અને પ્રોપર પ્લેટ આપણે જોઈ શકીએ છીએ, આ રીતની પ્લેટ છે. જોરદાર ભાઈ. ઉપર લાઈવ panipuri દરેક શ્રદ્ધાળુઓ માટે રાખવામાં આવી છે. તમે જોઈ શકો છો લાઈવ panipuri. સાહેબ, કેવી છે panipuri? યુટ્યુબ પર.
અત્યાર સુધી કાકા કેટલા લોકોને ખવડાવી દીધી પાણી? કેટલા લોકોને panipuri ખવડાવી દીધી છે?
આઠ હજાર પૂરી પૂરી થઈ ગઈ છે.
આઠ હજાર પૂરી. ઓ ભાઈ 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 સાહેબ, આઠ હજાર પૂરી ખવડાવી દીધી છે, જોરદાર. અને ચાલુ જ છે હજી, જમાવટ છે ભાઈ. આ જગ્યા ઉપર અવિરત એમ કે ને કે ગુલાબજાંબુ આપવામાં આવે છે. અત્યાર સુધી કેટલા ગુલાબજાંબુ ખવડાવી દીધા છે?
આખો થાળો ફૂલ ભરેલા તો સાહેબ.
કેટલા ખાલી કર્યા? પાંચ ખાલી કરી દીધા છે. કેટલી વાર થઈ? બે કલાકમાં પાંચ થાળ. જમાવટ છે ભાઈ, જોરદાર જોરદાર આવ્યો.
નાવ મજદાર છે, તોફાની દરિયામાં નાવ મજદાર છે. આશાપુરા તારો રે આધાર રે, મારી મઠવાડી માત હવે આવજે આવજે, આશાપુરા માત વેલી આવજે, મઠવાડી આવજે, મઠવાડી આવજે, આશાપુરા આવજે, વેલી આવજે. લાગી હે લાગી મારા રમા હે ઝીણી ઝીણી ઉડે રજવાલા મારા. આ વાગડ, આ વાગડ, વાગડ સૌથી આગળ, વાગડ સૌથી આગળ. એ એ વગાડો વગાડો. હા, મારા રાજુભાઈ ની મોજ, રાજુભાઈની મોજ. હે જીઓ લાલ, હે લાલ જીઓ લાલ, હે લાલ જીઓ લાલ, કરજો નામ પંખી ઝોલા ખાય છે. હે મોડી મધરાતે બહુ પંખી પંખી થાય છે, મોડી મધરાતે મોર ઉડી ઉડી જાય છે. જીઓ લાલ, લાલ લાલ, જીઓ લાલ, કરજો નામ પંખી ઝોલા ખાય છે. હે જીઓ રે લાલ, કરજો પંખી ઝોલા ખાય છે. હા, મારા શિવશક્તિ ગ્રુપની મોજ, શક્તિ ગ્રુપની મોજ. પાપીઓનો પાપ ધોઈ આઈ તું ગારતી, પાપીઓનો પાપ ધોઈ આઈ તું ગારતી. રમી લો, રમી લો. સજાવો મારા.
રાખું પ્રભુના.